આજ તો બિલની વસૂલાત કરીને જ રહીશ.
હાલો.
હાલો, વીજળી વિભાગમાંથી બોલું છું. તમે લાઇટનું બિલ કેમ નથી ભર્યું?
45,000 રૂપિયા બિલ આવ્યું છે. લાઇટ બિલ ક્યાંથી ભરે?
હા, તો એ તો તમે વાપરો તો બિલ તો આવે જ ને.
વાપરો એટલે શું? હું તમારી લાઇટના દુકાને જઈને કાજુ બદામ લઈ આવ્યો?
અરે જુઓ, તમે કનેક્શન લીધું છે એટલે બિલ તો ભરવું પડે.
તો મફતના પાણીની વીજળી બનાવો છો તો મફત કેમ નથી આપતા?
અરે ભાઈ, એકલા પાણીથી વીજળી નથી બનતી.
તો તમે હું એમાં એસિડ ભેળવો છો?
અરે ભાઈ, વીજળી બનાવવી એટલી સહેલી નથી.
કેમ, તમે ઊંધા માથે વીજળી બનાવો છો?
Emotional damage.
હાલો, સુરત ઇલેક્ટ્રિસિટી, હું જમન જરીવાલા આપની સેવામાં.
ઝરી રહી કે ખરી જઈ?
અરે ભાઈ, કામની વાત કરો.
સવારની લાઇટ ઝટકા મારે છે, ક્યારે રિપેર થશે?
સમજવાની કોશિશ કરો, લાઇટ બરાબર નથી.
કેમ, બોટલ સડે છે?
અરે એને તાવ નથી આવ્યો, ડીપી ખરાબ છે.
ફેસબુકની કે ઇન્સ્ટાગ્રામની?
અરે ટ્રાન્સફોર્મ ખરાબ છે.
અમે તો એને સબસ્ટેશન કહીએ.
હવે આ ભંડોહાને કઈ રીતે સમજાવવું?
ક્યારે રિપેરિંગ થશે?
હમણાં કાંઈ કહી નહીં શકાય, ટ્રાન્સફોર્મ રિપેરિંગમાં છે.
એ સાહેબ, ટ્રાન્સફોર્મ રિપેરિંગ થઈ ગયું છે.
જુઓ, ટ્રાન્સફોર્મ રિપેરિંગ થઈ ગયું છે, હમણાં 1 કલાકમાં લાઇટ આવી જશે.
તો પેલા એને 15 મિનિટ કાચા રસ્તે ચલાવી જોજે, પછી મોકલજે.
હાલો, સુરત ઉર્જા સદનમાં આપનું સ્વાગત છે. હું આપની શું સહાયતા કરી શકું?
એ સાહેબ, મારે અગાશીમાં કાળા પાટિયા નખાવવા છે.
અરે ભાઈ, એને કાળા પાટિયા ન કહેવાય, એને સોલાર ઉર્જા પાવર પ્લાન્ટ કહેવાય.
હા, ઈ ઈ.
આ તો તમારું નામ?
કેશવજી.
તમારા પિતાનું નામ?
સૌજી.
તમારા માતાનું નામ?
વજી.
એની જાતને એક નામમાં આખો પરિવાર આવરી લીધો. આ તો તમારો મુખ્ય ઉદ્દેશ?
કાંઈ નહીં સાહેબ, ઉનાળામાં અગાશી તપે નહીં અને ચોમાસામાં કપડાં હુકવવા થાય.
અરે એમ નહીં, તમે આ પ્લાન્ટ મૂકી અને સરકારની બહુ મોટી મદદ કરી શકો છો.
સરકાર રેશનિંગમાં ઘઉં આપે ત્યારે જ મારું ઘર હાલે છે, એમાં હું સરકારની મદદ કરી શકું?
આ તો તમારે ઘરનું મકાન છે?
મારે નથી સાહેબ, મારા માસીન ભાણિયાન છે.
તો તમારા માસીન ભાણિયાને કયો મને ફોન કરે. હાલો.
અરે મહેશભાઈ, મારા ફોનમાં નેટ ફ્રી નથી ચાલતું.
તારી પાસે તારો ખુદનો ટાવર છે, તે નેટ ફ્રીમાં ચાલે.
તો રમેશને કેમ ચાલે?
રમેશની પાસે કોનો ફોન છે?
રમેશની પાસે રમેશનો ફોન છે.
અરે ખજૂર કંપની કઈ છે?
રમેશની કોઈ કંપની નથી.
અરે મારા ભાઈ, કઈ કંપનીનો ફોન છે?
એ તો એને પૂછવું પડશે.
ઓકે, તો એની પાસે ફોન છે એ 4G નો છે કે 5G નો?
4G નો નથી, 5G નો નથી, એને હાળાએ લઈ દીધો છે.
એની જાય તેને ફોનમાં નેટવર્ક કોનું આવે છે?
ટાવર નું.
તો ટાવર કોણે લગાવ્યો?
ટાવર લગાવવા તો 6 મજૂર આવ્યા હતા.
અરે, કઈ કંપનીએ ટાવર લગાવ્યો?
હવે કંપની વાળાની શું ઓકાત? એ તો ગેંગટિયા ભાઈએ જમીન આપી ત્યારે કંપની ટાવર લગાવી હતી ને.
Bye bye.